Kheda નડિયાદમાં યુવાનોએ તલવારથી બર્થડે કેક કાપવાનો મામલો, આરોપી યુવકે પોલીસ સામે માફી માંગી હતી. હથિયાર અને તલવારથી કેક કાપવાની સાથે પોતે ફિલ્મી ગીત પર ડાન્સ કરતા વિડીયો વાયરલ થયો હતો. નડિયાદ બિલોદરા ચોકડી પાસે ગઈકાલે રાત્રે ખુલ્લા ખેતરમાં બર્થડે પાર્ટી ઉજવી હતી. ખુલ્લેઆમ તલવાર સાથે પ્રદર્શન કરતા જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ થયો હતો. તાત્કાલિક નડિયાદ પોલીસની ટીમ દ્વારા બે યુવકોની ધરપકડ કરવામાં આવી હતી.
હું J H Vaghela, Police Inspector, Nadiad Rural Police Station છું. અ, ગઈકાલ રાત્રે બિલોદરા ગામની સીમમાં અ, વિકાસ આહિર નામના વ્યક્તિએ પોતાનો બર્થડે સેલિબ્રેટ કરેલો અને તેમાં અ, તલવારથી કેક કાપી હતી, જેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો. તે અનુસંધાને તાત્કાલિક પોલીસ સ્ટેશન અ, દ્વારા વિકાસ સુરજીતસિંહ યાદવ તથા તેની સાથે જે આરોપી હતા પ્રદીપ કુમાર ઉર્ફે પપ્પુ દિલીપભાઈ વાઘેલા તથા અન્ય, જેણે તલવારથી કેક કાપીને બર્થડેની ઉજવણી કરી હતી, તેમના વિરુદ્ધ નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે. જીપી એક્ટ એકસો પાંત્રીસ તથા બીએનએસની કલમ બસો ત્રેવીસ અને ચોપન મુજબ તેઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે છે અને તેમાં ગુનામાં વાપરેલ હથિયાર તલવાર કબજે કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
મારું નામ વિકાસ આહિર છે. કાલે મારો જન્મદિવસ હતો, જેમાં અમે બધા ભાઈબંધોએ ભેગા થઈને કેક કાપવાનો પ્રોગ્રામ કર્યું હતું, જેમાં મેં તલવારથી કેક કાપી હતી. એ મારી ભૂલ છે. મેં કલેક્ટર સાહેબનો જાહેરનામાનો ભંગ કર્યો અને હું લોકોને અપીલ કરું છું કે આવું કોઈ પણ જાતની ઉજવણીમાં હથિયાર કાઢવા નહીં. હું આવી લોકોને અપીલ કરું છું કે આવું કંઈક કરવાનું નહીં પ્રસંગોમાં.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.